દિવાળીના તહેવારની હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે સુરત એસટી વિભાગ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આગામી દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને સુરત એસટી વિભાગ દ્વારા મુસાફરોને તેમના વતન સુધી પહોંચાડવા માટે વિશેષ આયોજન કર્યું છે. મુસાફરોને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તે હેતુથી આજે સુરત એસટી વિભાગ દ્વારા પાંચ જેટલી નવી બસોને લીલી ઝંડી આપવામાં આવી છે. આ બસોને સુરતના મેયર અને સુરત ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય કાંતિભાઈ બ્લર તથા એસટી નિયામકશ્રીના હસ્તે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ પાંચ નવી બસોમાં બે ગુજરાતના આંતરિક રૂટ, બે રાજસ્થાન રૂટ અને એક મહારાષ્ટ્ર રૂટની બસનો સમાવેશ થાય છે, જે આંતરરાજ્ય મુસાફરીને વધુ સરળ બનાવશે. નવી બસો શરૂ કરવા ઉપરાંત એસટી વિભાગ દ્વારા દિવાળી નિમિત્તે વતન જતા હજારો મુસાફરોની વધારાની ભીડને પહોંચી વળવા માટે એક્સ્ટ્રા બસોનું સંચાલન પણ શરૂ કરવામાં આવ્યું છે. તો એસટી વિભાગના આ પગલાંથી દિવાળીના સમયમાં વતન તરફ પ્રયાણ કરનારા લાખો મુસાફરોને સુરક્ષિત અને આરામદાયક મુસાફરીનો લાભ મળશે. દિવાળી પર્વ નજીક આવતા જ મુસાફરોની સંખ્યામાં થતા વધારાને ધ્યાનમાં રાખી અને એસટી વિભાગે આ નવી સુવિધાઓ શરૂ કરી અને મુસાફરો પ્રત્યેની પોતાની કટિબદ્ધતા દર્શાવી છે. મુસાફરો હવે સરળતાથી અને સમયસર પોતાના ગંતવ્ય સ્થાને પહોંચી શકશે.
જી સાહેબ.
આજે દિવાળીના પર્વમાં સુરત એવું સિટી છે જ્યાં ગુજરાતના 33 ડિસ્ટ્રિક્ટના લોકો પોતાની કર્મભૂમિ બનાવે છે અને દિવાળીના પર્વમાં બધા જ લોકો પોતાના વતન જતા હોય છે. ભારતીય જનતા પાર્ટીની સરકારમાં દર વર્ષે વતનમાં જવા માટે એનું સારું આયોજન કરવામાં આવે છે. તેના ભાગરૂપે આ વખતે પણ રાજ્યના મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ 1600 જેટલી બસનું આયોજન કર્યું છે. એમાંથી 2 દિવસની વાત કરું તો 212 જેટલી બસનું બુકિંગ સોસાયટીએથી ગામ લગીને આવી ગયું છે અને 80 જેટલી બસોનું બુકિંગ ઓનલાઈન આવ્યું છે. આજે પાંચ જેટલી બસો નું ફ્લેગ આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય કાંતિભાઈ બલર દ્વારા આપવામાં આવ્યું છે. એ પાંચ આજે જે નવી બસ આપી છે એ સુરતથી સિયાણા એટલે રાજસ્થાન. સુરત એ મિની ભારત પણ છે, 28 સ્ટેટના લોકો પણ રહે છે, તો તેનું પણ જો આયોજન કરતી હોય સુરત ગુજરાત સરકાર, તો આપણા માટે એ ગર્વ લઈ જાય છે કે બીજા સ્ટેટના લોકોનું પણ સારું આયોજન વતનમાં જવા માટે સુરતથી થાય છે. આજે રાજસ્થાનની બસ સુરતથી સિયાણા બે નવી બસ મૂકવામાં આવી છે. સુરતથી સંતરામપુર, સુરતથી પાંચોર અને સુરતથી વિજાપુર, આ પાંચ બસનું આજે કાંતિભાઈ બલર દ્વારા ફ્લેગ ઓફ કરવામાં આવ્યું છે. આવનાર સમયમાં પણ આદરણીય રાજ્યના મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ કીધું છે કે હજી જો કોઈ બસની વધુ જરૂર પડશે તો એમણે એસટી વિભાગને સૂચના આપી છે કે વધુ વધુ બસ મૂકવી પડે, પ્રજાને હાલાકી ન ભોગવવી પડે એ માટે તે મારે સારામાં સારું આયોજન આ વખતે ગુજરાત સરકારે કર્યું છે.